ચાર સૂત્રો છે. અહમ બ્રહ્માસ્મિ, જ્યાંથી આપણે આ ચર્ચા શરૂઆત કરી આજે ઉદ્ધવજીના ચરિત્રમાંથી. ઉદ્ધવજી જ્ઞાની છે, હા જ્ઞાની છે. ભગવાન સાથે રહેવા છતાં જ્ઞાનમાં તકલીફ એ છે કે સ્વયં ભગવાનનું સાનિધ્ય મળે છતાં જ્ઞાનીને અહંકાર ક્યારે આવી જાય એનું કાંઈ નક્કી નહીં. સ્વયં ઈશ્વર સાથે રહે પણ અંદરથી હૃદયમાં ક્યારે એમ થઈ જાય કે ઓહો મારા જેવું કોઈ નહીં. હા, ઉદ્ધવજીમાં જ્ઞાન બહુ છે, હૃદયમાં ભાવ નથી, પ્રેમ નથી. હા, એટલા માટે ઉદ્ધવજીના ઉદ્ધવજીના પરિચયમાં શ્રીમદ ભાગવતના દસમા સ્કંદમાં જ્યારે ઉદ્ધવજીનો કથામાં પ્રવેશ થયો ત્યારે શબ્દ લખ્યો છે ભગવાન વ્યાસે, વૃષ્ણિનામ પ્રવરો મંત્રી, વૃષ્ણિ વંશના મંત્રી છે. કૃષ્ણસ્ય દૈતત સખા, સખા છે. દોનો એક સે દિખતે હૈ. મેંને કલ હી કહા થા, ભગવાન કૃષ્ણ જે આભૂષણ ઉતારે એ પહેરે, ભગવાન કૃષ્ણ જે પિતાંબર ઉતારે એ ઉદ્ધવજી પહેરે. આશ્રિત મિત્ર છે, બહોત આશ્રિત, બહોત આશ્રિત. આશ્રિત આશ્રિતની સીમા નથી. પણ કહેવાનો અર્થ એ કે ભગવાનનું સાનિધ્ય હોવા છતાં જ્ઞાનનો અહંકાર છે. અને આ જગતમાં માણસે છે ને સાહેબ, ઈશ્વર સુધી પહોંચવા માટે કે ઈશ્વરની સાથે રહેવા માટે પહેલામાં પહેલી વસ્તુ જો છોડવાની હોય તો એનું નામ છે અહંકાર. ઈશ્વરના માર્ગ પર બહુ બાધ્ય છે અહંકાર. બમ્પર ગાડી સ્પીડમાં ના ચાલવા દે અહંકાર, વારા ઘડીએ બમ્પર આવ્યા કરે. અને કદાચ હાથમાં ઈશ્વર આવી પણ જાય તો પણ હાથમાં આવેલો ઈશ્વર ક્યારે પાછો અહંકારને લીધે છૂટી જાય એનું કઈ નક્કી પણ નહીં. ભાગવતમાં છે ને એક ગોપીનું નામ છે પ્રભાવતી. જરા ધ્યાન આપજો, એક કથાનક લઈ રહ્યો છું. ભગવાન કૃષ્ણ ચોરી કરવા ગયા ને એટલે થયું શું કે એક પ્રભાવતી નામની ગોપી હતી. એ પ્રભાવતીએ જઈ અને યશોદાજીની સામે જરા વધારે બોલી ગઈ, ફરિયાદ કરવા ગઈ એમાં કે માં તને આટલી આટલી ફરિયાદ કરીએ છતાં તું સાંભળતી નથી. તમે રાજા કહેવાઓ અને રાજાના દીકરા ચોરી કરે એ સારું ન લાગે. હા.
અને એમ છતાં તું માનતી નથી તો હવે તારા કનૈયાને મુદ્દામાલ સાથે પકડી ન લાવું ને ત્યાં સુધી મારું નામ એ અહંકાર. પ્રભાવતી નહીં. હા, અને પ્રભાવતી આટલું કહીને ભાગી ઘરે ગઈ. હવે ભગવાન કૃષ્ણએ છે ને ગોકુળમાં એક મંડળની સ્થાપના કરેલી, નામ ચૌર્ય વિદ્યા પ્રસારણ મંડળ. ખ્યાલ આવ્યો? ચૌર્ય વિદ્યા પ્રસારણ મંડળ. હવે હવે ગોવાળો ગભરાય એટલે ગોવાળોએ ગોવાળોએ કીધું ને કે ભાઈ આપણે ચોરી નથી કરવી. હું એટલે ચોરી કેમ નથી કરવી? ભગવાન કૃષ્ણે કીધું તો કે બોલે પકડાઈ જશું ને તો કંસ બહુ ક્રૂર છે, જો જેલમાં નાખી દેશે ને આખી જિંદગી છોડશે નહીં, આવો ક્રૂર છે. બોલે ભગવાન કૃષ્ણએ કીધું મારી પાસે છે ને ચોરી કરવાનો મંત્ર છે, તમે કહેતા હો તો શીખવાડું. હા, ચોરી કરવાનો મંત્ર લ્યો. હા, મંત્ર બોલતા બોલતા ચોરી કરો તો પકડાય જ નહીં. તમારે શીખવો છે? શીખી લ્યો ને. સંઘરેલો સાપે શીખી લ્યો. હાલો શીખવાડું. કુફલમ. તમે કેમ બોલતા નથી? આટલો જ છે બસ, આનાથી વધારે કાંઈ નહીં. કુફલમ. આ લોકોને બોલવા દો, તમે છાના મના રહ્યો. તમે આ લોકો નહીં બોલે, હવે આ લોકો તમારે તમારે બોલવાનું છે. કુફલમ. ભાઈઓનો અવાજ ઓછો આવ્યો, બહેનોનો ઘણો ઓછો આવ્યો. જરા અવાજ, ભૂખ લાગી છે તો પછી તમે જમી આવો, પછી હું અહીંયા હું બેઠો છું, તમે જમીને આવો પછી શરૂ કરશું. આપણે ક્યાં કઈ, હા એવું કાંઈ છે નહીં. જરા અવાજ જોરથી, અવાજ વધારો, વોલ્યુમ વધારો. તું નહીં વધારતો, આ લોકોને કહું છું. કુફલમ. બહેનોનો અવાજ બરાબર આવ્યો, ભાઈઓનો જરા થોડો વોલ્યુમ વધારો. હા, મારા મગજ પર જે શંકાઓ છે ને કાઢી નાખો બધી. હા, કુફલમ. હા બસ, પાછા બોલો મારી સાથે. કુફલમ. આ કુફલમ કુફલમ આખો દિવસ કર્યા કરે. લ્યો, જો તમને શીખવાડ્યો મંત્ર, પણ એક યાદી આપી દઉં કે આ મંત્રનો પ્રભાવ એ વખતમાં હતો.
પાછા તમે ઘરે જઈને કુફલમ કુફલમ શરૂ કરશો અને વળી કાંઈક તકલીફ થશે ને તમે એમ કહેશો કે આ વ્યાસપીઠ વાળાએ શીખવ્યું હતું. એની કરતા જે કરો તમારી જવાબદારી એ મારી માવડીઓ. હા હા હા, બરોબર ને બાપા? હવે આ ગોવાળિયાઓ કુફલમ કુફલમ કર્યા કરે, ચોરી કર્યા કરે. એટલે ભગવાન કૃષ્ણને માટે આ પ્રભાવતી નામની ગોપી આટલું બધું બોલી ગઈ. માને જરાક ઓછું આવ્યું, ઓછું લાગ્યું. અને માએ માએ વિચાર કર્યો કે આટલું બધું બોલી ગઈ. હવે ભગવાન કૃષ્ણ છે ને બધાનું અપમાન સહન કરે, માનું અપમાન કોઈ દિવસ સહન ન કરે. હા, મા મા છે. ભગવાન કૃષ્ણને કોઈએ પૂછ્યું કે ભગવાન તમે માટી ને માખણ બે શું કામ ખાધું? ભાગવતમાં પ્રસંગ છે, બે વસ્તુ ખાધી, કઈ કઈ? માટી અને માખણ. ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું બેયમાં માં આવે એટલે મને ભાવે. માટીમાં પણ માં આવે અને માખણમાં પણ માં આવે. મા સાથે બહુ પ્રેમ કર્યો છે ભગવાન કૃષ્ણએ. આગળ ઉદ્ધવજી ને કહેશે ભગવાન, હું આગળ ચર્ચા કરીશ, અત્યારે એ વિષયમાં નથી જતો, પણ માનું અપમાન, માનું અપમાન થાય ને ભગવાન કૃષ્ણને ચાલે લઈ લ્યો. એકવાર તો રાધાજીની માએ માનું અપમાન કરેલું, લ્યો. હા, એમાં શું થયું? નંદ બાબા સાથે ભગવાન કૃષ્ણ વ્રજમાં ચરાવતા હતા ગાયો, અને ભગવાન કૃષ્ણ રડવા લાગ્યા. એટલું બધું રડ્યા ખબર નહીં કાંઈ કોઈ કારણથી રડવા લાગ્યા. હવે નંદ બાબા ગાયો ચરાવે છે અને ગાયો મૂકીને ભગવાન કૃષ્ણને ઘરે મૂકવા જવા કેમ? એટલે ત્યાંથી રાધાજી પસાર થયા. રાધાજી ભગવાનથી ઉંમરમાં મોટા છે. હા, એટલે નંદ બાબાએ રાધાજીને બોલાવ્યા, રાધે અહીંયા આવો તો જરા કનૈયાને ઘરે મૂકી આવીશ. હા બાબા. ભગવાન નાના રાધાજીની આંગળી પકડી અને ઘરે મૂકવા ગયા. હવે જ્યાં ઘરે મૂકવા ગયા, યશોદાજીએ રાધાજીને જોયા અને શું રાધાજી પસંદ આવી ગયા. ઓહો હો હો, એટલે પોતાની પાસે બેસાડી રાધાને, એ બેટા અહીંયા બેસતો, કોની દીકરી? હા, એટલે રાધાજીએ કીધું વૃષભાન, વૃષભાનુજીની. અચ્છા, કેટલું ભણી? હા, માવડીઓ આમ જ શરૂ કરે. હા, બાજુમાં બેસાડે એટલે પછી કોની દીકરી? હા, ધીમે ધીમે રાધાજી જવાબ આપે, ધીમે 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 ધીમે. એટલા પસંદ આવી ગયા કે કંકુ ને કંકાવટી લઈને સીધા રાધાજીની ઘરે. માં ભોળા બહુ છે, યશોદાજી બહુ ભોળા છે. સીધા રાધાજીની ઘરે અને રાધાજીને માને, હવે યશોદાજી આવ્યા, રાણી છે એટલે રાધાજીની માં તો એકદમ રાજી થઈ ગયા, કિરત દેવીજી. હા, બહુ રાજી થયા, આસન આપ્યું, બેઠા અને જલપાન કરાયું. અને પછી યશોદાજીએ કીધું, કાલે તમારી રાધા ઘરે આવી હતી. બોલે અચ્છા, બહુ સારું. માં, દીકરીઓ ઘણી જ હોય પણ તમારી રાધા એટલે રાધા. માએ કીધું ઠીક છે, ભગવાનની બધી કૃપા છે. ભલે કે નહીં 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 નહીં, શું એનું બોલવું, શું એનું ચાલવું, શું એનો શીલ, શું એનો સ્વભાવ, તમારી રાધા એટલે રાધા. બહુ વખાણ કર્યા માએ, બહુ વખાણ કર્યા. એટલે રાધાજીના માએ પૂછ્યું કે ઠીક છે, બધી ભગવાનની મહેરબાની છે. પછી યશોદાજી બોલ્યા, તમને મારો કનૈયો કેમ લાગે છે? એટલે રાધાજીની માં ઊભા થઈ ગયા કે તમે વાત શેની કરો છો? ભલે આપણે બેની સગાઈ કરી નાખીએ તો. યશોદાજી આ બોલ્યા એટલે રાધાજીની માએ કીધું કે આજે બોલ્યા એ બોલ્યા, બીજી વાર કોઈને કહેતા નહીં. હા માં, તમારી ઇજ્જત જશે અને ઓલું થશે, તમે કોઈને કહેતા નહીં કે તમે માંગુ લઈને આવ્યા હતા. અને બીજી વાત, એ કાળિયા હારે મારા દીકરીને પરણાવું, જે આખા ગામને નિરાતે સુવા દેતો નથી, એને મારી દીકરી પરણાવું. હવે રાધાજીની માં આવું બોલ્યા એટલે યશોદાજીને જરા ખોટું લાગ્યું, ઓછું આવ્યું. સ્વાભાવિક છે ને, ભલે ગમે એવો પણ દીકરી, મા માટે દીકરો દીકરો હોય, હે ભલે કાળો હોય. આપણે ત્યાં ઘણા ઘણા લોકો કાળા નથી હોતા, હે? પછી એ જે જ્યારે લગ્ન કરવા જાય ને ત્યારે એને એની માં લીંબુ ટાંકણી આપે. વરાજો કેવો હોય ખબર? વરાજાનો રંગ અને શિયાળાનું રીંગણું બે કોમ્પિટિશન કરતા હોય, અને એમાંય વરાજો જીતી જાય સાહેબ. આવો કાળો હોય. ઘણા ઘણી બહેનો એને આમ આમ પીઠી બહુ છોડે વરાજાને. આપણે કહીએ કેમ? તો કે બોલે કાંઈક ઉઘડે લે, કાંઈક એમ ન ઉઘડે. હા, ઘણા ઘણા વરાજાને એટલી બધી પીઠી ચોળે ને તો આપણને તો એમ લાગે શીશમના કબાટને વાર્નિશ કર્યો છે, એવું દેખાતું હોય સાહેબ બધું. આપણને તો ખબર પડે હા શીશમનો કબાટ કેવો હોય ને વાર્નિશ કેવું હોય. હા, પણ જ્યારે એ વરરાજો તમે જોજો વરઘોડે ચડે ને ત્યારે બહેનો લગ્ન ગીત ગાય ગાયને એવો જ ચડાવે એને. હા, વીરો મારો ફૂલ ગુલાબનો ગોટો લે.
ફૂલ ગુલાબ. હે, એટલે આપણને તો શંકા પડે કે અત્યારે ગુલાબ આવા નીકળ્યા હશે, બ્લેક. હા, તમે જુઓ સાહેબ. એટલે રાધાજીની માં જરા અપમાન કરી ગયા. ભગવતી યશોદાજી ઘરે આવ્યા, જરા શાંત બેઠા હતા. હવે ભગવાનને ખબર પડી. ભગવાને વિચાર કર્યો, રાધાજીની માએ મારું માન મારી માનું અપમાન કર્યું, કોઈ બાત નહીં, સમય મળવા દે, ઈંટ કા જવાબ પથ્થર સે દેંગે. અને એમાં એક દિવસ એવું થયું સાહેબ કે રાધાજી બેભાન થઈ ગયા. હા, રાધાજી અચાનક બેસૂત થઈ ગયા. હવે હવે વ્રજમાં છે ને બે જણા નથી, બે જણા નથી. એક વ્રજમાં વૈદ નથી અને બીજું વ્રજમાં વકીલ નથી. હા, વ્રજને વ્રજને વૈદ અને વકીલ વગરનું કીધું છે. અને એનું કારણ વ્રજના તમામ લોકોને પોતાની જીભ ઉપર કંટ્રોલ છે.